નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વિકાસ સપ્તાહ, સરકારી અનેકવિધ યોજનાના લાભાર્થી બની રાજ્યની વણથંભી વિકાસ યાત્રામાં વિકાસ સાધતા મધ્યમ વર્ગીય નાગરિકો. ભુજના રાયધણપર ગામ અનિલભાઈને આયુષ્યમાન કાર્ડ થકી બીમારીમાંથી મુક્તિ મળી. રાજ્ય સરકારે મદદે આવી મધ્યમ વર્ગના લોકોની આરોગ્ય ખર્ચની સૌથી મોટી ચિંતા આયુષ્યમાન કાર્ડ થકી દૂર કરી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળી ચોવીસ વર્ષ અગાઉ રાજ્યની વણથંભી વિકાસ યાત્રા શરૂ કરી હતી. આ અવસરને વધાવવા માટે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં ઓક્ટોબર બે હજાર પચીસની તારીખ સાતથી પંદર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે કચ્છમાં પણ વિકાસ સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. વિકાસ સપ્તાહમાં સરકારની અનેકવિધ યોજનાઓના લાભાર્થી બનીને મધ્યમ વર્ગના નાગરિકો રાજ્યની વણથંભી વિકાસ યાત્રામાં વિકાસ સાધી રહ્યા છે, જેમાં આરોગ્યની આયુષ્યમાન કાર્ડની યોજના અંતર્ગત અનેક લાભાર્થીઓએ લાભ લઈ સ્વસ્થ બન્યા છે. આવા જ ભુજ તાલુકાના રાયધણપર ગામના અનિલભાઈ કાનજીભાઈ સુથાર યોજના થકી બીમારીમાંથી મુક્ત બન્યા છે. વડાપ્રધાનશ્રીએ ખાસ કરીને કચ્છના પુનર્નિર્માણના વિરાટ પડકારથી લઈને હાલ કચ્છને વિકાસ પથ પર દોડતું કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી છે. આ વિકાસની વણઝારમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર લોકોના આરોગ્યને લઈને હંમેશા ચિંતિત રહી છે, ત્યારે આયુષ્યમાન કાર્ડ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દેશના લોકોને સૌથી મોટી ભેટ છે. આ યોજના થકી તેમને રાહત મળી છે. તેઓએ ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી તથા મુખ્યમંત્રીના આ યોજનાના કારણે ગરીબોને મદદ મળતા આ બીમારીથી મુક્ત થાય છે અને એક પણ પૈસાના ખર્ચ વગર સામાન્ય જીવન વ્યતીત કરી રહ્યા છે. અમારા જેવા અનેક ગરીબોની બેલે આયુષ્યમાન કાર્ડ બન્યું છે, જે બદલ સરકારશ્રીનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે.
મારું નામ અનિલ કાનજી સુતાર, ગામ રાયધનપરનો રહેવાસી છું. મારી ઉંમર ઓગણચાલીસ વર્ષ છે અને હું વિદેશમાં હતો અને મને એક મોઢામાં અંદર ચાંદુ પડી ગયું હતું, તો હું ઇન્ડિયા આવી ગયો અને ત્યાંથી મેં પ્રાઇવેટ હોસ્પિટલમાં તપાસ કરાવી હતી, તો એને મને કીધું ઓપરેશન કરવું પડશે, એનો ખર્ચો એકથી દોઢ લાખ રૂપિયા થશે. પછી એને મને કીધું હતું કે સરકારની યોજના છે, તો આયુષ્યમાન કાર્ડ કઢાવી અને એનામાંથી સારવાર કરાવો તો સારું થઈ જશે. પછી મેં રાયધનપર આરોગ્યમાંથી આયુષ્યમાન કાર્ડ બનાવ્યો અને કાર્ડ બનાવી અને પછી મેં ઓપરેશન કરાવ્યું કે કે હોસ્પિટલમાં, અને અત્યારે સારું છે, ઓપરેશન થઈ ગયું અને અત્યારે હજી થેરાપી ચાલુ છે, રેડિયેશન લેવાનું, અને બહુ સારું છે. અને સરકારશ્રીની આ યોજના બહુ સારી છે અને ગરીબ માણસો માટે બહુ સારામાં સારી સેવા છે અને આને બધાનો લાભ મળે છે. બહુ સારી વસ્તુ છે અને હું સરકારશ્રીનો આભાર માનું છું કે આ બહુ એક સારી યોજના બનાવી અને બધાને માટે બહુ એકદમ સરસ છે.